નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઓપરેશન સિંદૂર હાથ ધરી ત્યારે ભારતીય સેનાએ પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લીધો છે. આ પછી ભારતીય સેના પાકિસ્તાન દ્વારા સતત કરવામાં આવી રહેલા કાયરતાપૂર્ણ કૃત્યોનો યોગ્ય જવાબ આપી રહી છે. આ બધા વચ્ચે બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચન ટ્રોલ થવા લાગ્યા છે. લોકોએ તેમનો પ્રશ્ન પૂછવાનું શરૂ કરી દીધું છે અને ઓપરેશન સિંદૂર પર તેમની કંઈક ન બોલવા બદલ નારાજગી વ્યક્ત કરી છે. હકીકતમાં પહેલગામ હુમલાથી લઈને ત્યારે ઓપરેશન સિંદૂર સુધી ઘણા બોલિવૂડ સેલિબ્રિટીએ ત્યારે મિત્રો સોશિયલ મીડિયા દ્વારા ત્યારે ભારતીય સેના અને દેશ પ્રત્યે પોતાની દેશભક્તિ વ્યક્ત કરી છે. આ દરમિયાન અમિતાભ બચ્ચન અને ત્યારે સતત અઢાર દિવસમાં અઢાર વખત ટ્વીટ કર્યા, પરંતુ તે ટ્વીટમાં તેમણે ઓપરેશન સિંદૂર વિશે તો કંઈક લખ્યું જ નહીં. જો કે મિત્રો, આ ટ્વીટ નંબર ત્યારે ત્રેપન પંચાવન હતો. આ પછી ગઈકાલ સુધીમાં ટ્વીટ નંબર ત્યારે ત્રેપન તોતેર પહોંચી ગયો છે. અમિતાભ બચ્ચનને ટ્રોલ કરી રહ્યા છે અને તેમને છેલ્લા ટ્વિટર ત્રેપન તોતેર પર ઘણા યુઝરે એક પછી એક ટ્રોલ કરીને ટિપ્પણી કરવાનું શરૂ કર્યું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.